હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10:45 વાગ્યાની, એ પણ રસોડામાંથી, બરોબર? જો આ બાજુ ફ્લાવર બટેકાનું શાક બનાવ્યું છે, આ બાજુ દાળ બનાવેલી છે અને નીચે ભાત બફાઈ ગયા છે. અહીંયા બેન સલાડ સુધારી રહ્યા છે. તો ચાલો, આપણે આખો દિવસ ટીફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અમારે તો રોજ છે ને ઇમરજન્સીમાં બે ટિફિન આવીને ઊભા રહે જ જાય, એ પણ મોડે મોડા, બરોબર? જે થઈ ગયું હોય અડધું ત્યાં, બરોબર? તો ચાલો, અત્યારે તો અમે બનાવીએ છીએ. આજે પણ ઇમરજન્સીમાં બે ટિફિન આવી ગયા છે, તો એ પણ બનાવીએ. એ બધું મોરું ખાવાવાળા હોય, બરોબર? અમારે શાક તીખું હોય અને જે ટિફિન આવે ને ઇમરજન્સીમાં એ થોડુંક મોરું ખાવાવાળા હોય ને અમે આપણે જ્યાં ટીફિન આપીએ ને એ ભાઈઓ મોરું નથી ખાતા, મીડિયમ સર તીખું જ ખાય છે, બરોબર? તો જેમના ઇમરજન્સીમાં ટિફિન હોય ને એમને આપણે પાછું મોરું બનાવી દેવાનું હોય. તો ચાલો, એ પણ આપણે બનાવી દઈશું. તો ચાલો, આખો દિવસ આપણે શું કરીએ હું તમારા સાથે શેર કરું, બરોબર? મજા આવશે તમને. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું ફ્લાવર બટેકાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું આપણે અહીંયા દાળ પણ ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. હવે લીંબુ નાખવાના છે, તો ચાલો ફટાફટ આપણે લીંબુ નાખી દઈશું એમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું બનાવી રહી છું વટાણા બટેકાનું શાક. અમારે ઇમરજન્સીમાં બે ટિફિનનો ઓર્ડર આવી ગયો હતો, તો શાક તો બની ગયું હતું અમારે ફ્લાવર અને બટેકાનું, પણ ફરીથી મેં પાછું વટાણા બટેકાનું શાક બનાવી રહી છું અત્યારે. તો એ આપણે કુકરમાં ડાયરેક્ટ વઘારી દીધું છે, જોઈ શકો છો તમે. હવે અત્યારે હું મગછડી દાળ આવે ને, જે મગની દાળ ફોતરા વગરની એ અને પાલક નાખીને એ દાળ બનાવી રહી છું. આજે અમારે દેવાની જ હતી એ દાળ, તો અત્યારે મેં પાલક નાખી દીધી છે. આ દાળ હું પહેલી વાર બનાવું છું, આના પહેલાં આપણે ક્યારે બનાવી નથી. પણ એક ટિફિનમાં એક અમારે બા હે ને, એમને આવી દાળ ખાવી હતી, તો એમને કીધું હતું, તો મેં કીધું સારું, કાંઈ વાંધો નહીં, આપણે બનાવી દઈશું. તો અત્યારે હું બનાવી રહી છું, જોઈ શકો છો તમે. તો અહીંયા મેં દાળને પણ વઘારી દીધી છે, મેં એક સીટી કરી લીધી હતી કુકરમાં. તો હવે દાળનો પણ આપણે વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં લીંબુ અને ખાંડ ને મીઠું ને એવું બધું નાખી દઈશું, બરોબર? તો ચાલો, એમાં પણ મસાલા થઈ ગયા છે. હવે અમારે દાળ ને શાક ને બધા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો અત્યારે હવે અમે બે બહેનો રોટલી બનાવી રહ્યા છીએ. આજે તો અમારે રોટલી પણ ઝાઝી છે, તો પણ પહેલાં આપણે જે કારખાનાનું ટીફિન હોય ને એની રોટલી બનાવી દઈશું. જે બાકીના એક વાગ્યાના ટિફિન હોય ને એની રોટલી પછી બનાવશું. અત્યારે ફટાફટ અમે બે બહેનો ટિફિનની રોટલી બનાવી રહ્યા છીએ. તો પહેલાં કારખાના રોટલી બનાવી અને પેક કરી દઈશું અને પછી આપણે બાકીના જે ટિફિન હોય, પાર્સલ ટિફિન, એની રોટલી પછી બનાવશું. તો અહીંયા બે ગેસ ઉપર બે લોઢી મૂકી દીધી છે. તો ચાલો ફટાફટ આપણે રોટલી બનાવી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. 12:30 જેવું થવા આવ્યું છે. તો આજે તો આપણે બે જાતની, બે વેરાયટીની દાળ, ત્રણ વેરાયટીના શાક બનાવેલા છે, બે વેરાયટીના ભાત બનાવેલા છે. મોસ્ટ ઓફ બધું બબે ત્રણ ત્રણ વેરાયટીનું બનાવેલું છે. ચાલો હું તમને બતાવું આજે કે આપણે શું બનાવેલું છે શાકમાં. અહીંયા ફ્લાવર બટેકાનું શાક બનાવેલું છે. આ મગની દાળ અને પાલક નાખીને આપણે મગની દાળ બનાવેલી છે. આ દાળ છે, તુવેર દાળ, વટાણા બટેકાનું શાક છે, રેગ્યુલર ભાત છે, જીરા રાઈસ ભાત બનાવેલા છે, વટાણા ગાજર નાખીને રેગ્યુલર દાળ છે, સલાડ બનાવેલું છે અને રોટલી. તો ચાલો, ફાઇનલી આજે તો બધી વસ્તુ બે ત્રણ વેરાયટીની બનેલી છે ટિફિનમાં. તો ચાલો હવે ટિફિન ભરી દઈશું. બે ત્રણ વેરાયટીની એટલા માટે બનેલી છે કેમ કે છે ને આ અડધું મોરું છે, કેમ કે બધા જનરલી અમારે જે કારખાનામાં ભાઈઓ ખાતા હોય ને એટલું તીખું ન ખાતા હોય. તો બહાર અમારે જે બે ત્રણ ભાઈઓ છે ને એમને આજે ટીફિન મંગાવ્યું હતું, તેમના માટે આપણે થોડુંક મોરું બનાવેલું છે, એટલે બે ત્રણ વેરાયટીની બધી વસ્તુ બની ગઈ છે, બરોબર? તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 2:30 થવા આવ્યા છે અને આપણે ટિફિનો દઈને આવી ગયા હતા. અને જો અહીંયા બધું ખાવાનું બહાર કાઢી મૂકેલું છે. આ રાત્રે સામાન આવ્યું એ પણ મૂકવાનું છે. આપણે ખાલી ટિફિનો લઈ આવી એમને એમ હે. અને અહીંયા અમારા બેન જો ડબરા ઉપર ચડીને અહીંયા કંઈક કરે. આજે સીટી ઓલી નીકળી ગઈ હતી તો ઉપર ડાળ ડાળ થઈ ગઈ ને, એટલે ઉપર લૂઈ રહ્યા છે. વાસણ પણ એમને ઉટકી નાખ્યા. આ કેનું થયું હે ઈ કહેતી હતી. હા, ઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, આના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો આ બાજુ મેં સેવ ટમેટાનું શાક બનવા માટે આપણે ટમેટાને ચડવા માટે રાખી દીધા છે. આ બાજુ અત્યારે હું વઘારેલા ભાત બનાવી રહી છું. તો અત્યારે હવે એક બાજુ હું કઢી બનાવી રહી છું અને એક બાજુ રોટલી પણ શેકી રહી છું. મારે કઢી થોડીક જ બનાવવાની છે. જે બે ભાઈઓને મજા નથી ને તેમના માટે કઢી ખીચડી કરેલા છે, બાકીના વઘારેલા ભાત બનાવેલા છે. તો થોડીક એટલી મેં તપેલીમાં કઢી પણ ઉકળતી કરી દીધી છે અને આ બાજુ અત્યારે રોટલી શેકી રહી છું. બેન મારા રોટલી નીચે બનાવી બેઠા બેઠા બનાવી રહ્યા છે અને હું એક ગેસે પર કઢીને ઉકાળતી જાઉં છું અને એક બાજુ રોટલી પણ શેકતી જાઉં છું. તો ચાલો ફટાફટ કઢીને પણ ઉકાળી દઈશું અને સાથે સાથે આપણે રોટલી પણ શેકશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના 7 વાગી ગયા. આપણું ટિફિન પણ હવે બની ગયું છે. હવે ચાર પાંચ રોટલી બાકી રહી છે. અહીંયા હું રોટલી શેકી રહી છું. આ બાજુ મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક પણ બની ગયું છે, કઢી પણ બની ગઈ, લીલી ખીચડી પણ બની ગઈ છે, વઘારેલા ભાત પણ બની ગયા છે. અહીંયા બેન નીચે રોટલી બનાવી રહ્યા છે અને આપણે આજે રોટલી શેકી રહ્યા છે, બરાબર? તો અમે સાંજે ને સવારે ત્રણ, ચાર, પાંચ જાતની વેરાયટી બનાવીએ. પાંચ તો થઈ જ જતું હશે, બરોબર? કેમ કે બે ત્રણ ભાઈઓને મજા નથી ને, તો એમના માટે આપણે મગદાળવાળી ખીચડી બનાવેલી છે, સાથે કઢી બનાવેલી છે, સેવ ટમેટાનું શાક છે, જનરલમાં વઘારેલા ભાત બનાવેલા છે, રોટલી છે, બરોબર? એવું બધું ચાલે. હજુ બીજું પણ કાંઈક બનાવશું, બરોબર? અમારે હે ને ટીંડોળાનો આજે સંભારો ખાવો હોય તો એ પણ કટિંગ કરીને રાખી દીધા છે. એ પણ હજુ બનાવવાના બાકી છે, એ પણ બનાવશું. તો પહેલાં તો આપણે ટિફિનો ભરીને આપી દઈએ, બરોબર? ચાલો, ફટાફટ રોટલી બનાવી દઈએ. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટીફિન તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાના વઘારેલા ભાત છે, સાથે અહીંયા સેવ ટમેટાનું શાક છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, ખીચડી છે. જે બે ભાઈઓ બીમાર છે એવું કંઈક છે, તો એમના માટે ઢીલી ખીચડી બનાવેલી છે, સાથે કઢી છે. તો ચાલો, સાંજનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. સાંજે ને સવારે ત્રણ, ચાર, પાંચ વેરાયટીની વસ્તુ બને. જો, શાક તો બને, પણ શાક પણ અલગ અલગ બને, બરોબર? તો ચાલો, હવે ટિફિન ભરી દઈશું. ખીચડી બને તો ખીચડી પણ અલગ અલગ બને, ભાત બને તો ભાત બી અલગ અલગ. વઘારેલા ભાત છે ને, તો સાથે અહીંયા ખીચડી પણ છે, બરોબર? તો ચાલો, હવે ફટાફટ આપણે ટીફિન ભરી દઈશું. હાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે સરસ મજાનું તુવેર પનીરનું શાક બનાવેલું છે. જોઈ શકો છો તમે, દેશી સ્ટાઇલમાં તુવેર પનીરનું શાક બનાવેલું છે ને અહીંયા ટીંડોળા મરચાંનો સંભારો બનાવેલો છે ને સાથે અત્યારે અમે બનાવવાના છીએ રોટલા. ટિફિનો ભરાઈને વહી ગઈ છે. બેને વાસણ પણ ઉટકી નાખ્યા છે, કેમ કે અત્યારે મારે છે ને અમારે ટીંડોળા પણ સુધારવાના છે અને નમૂને કાલે અમારે સ્કૂલમાં એને પ્રોગ્રામ છે, તો પાણીપુરીનું પાણી પણ બનાવવાનું છે. તો અમે તો એકદમ દેશી સ્ટાઇલમાં સાંજે અમે જમવાનું બનાવે, રોટલા, શાક ને એવું બધું, બરોબર? તો ચાલો, હવે રોટલા બનાવશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે અમે જમી કરીને નવરા થઈ ગયા, 9 વાગી ગયા અને અહીંયા ટીંડોળા જુઓ, જ્યાં જ્યાં ટાઈમ મળે ત્યાં ફટાફટ અમે ટીંડોળા સુધારતા હતા. તો 4 કિલો ટીંડોળા અહીંયા સુધારી દીધા છે, જોઈ શકો. આ તપેલી હો ભરાઈ ગઈ છે, બાકીના આમાં સુધારે તો ધોઈને આપણે આમાં લઈ લીધા હતા. તો 4 કિલો ટીંડોળા આપણે અત્યારે સુધારી દીધા, બરોબર? તો આ ટીંડોળા સુધાર્યા છે ને, તો જુઓ અહીંયા આ ફુદીનો તોડી રાખ્યો છે ને આ કોથમીર. તો અમારે બનાવવાની છે પાણીપુરીનું પાણી, જીના માસીને કાલે લઈ જવાનું છે સ્કૂલે, બરોબર? તો ચાલો, પહેલાં તો હવે ટીંડોળા સુધારવાના, હવે આટલા બાકી છે તો સુધારી નાખે ટીંડોળા. તો ચાલો ફ્રેન્ડ્સ, રાતના 9:30 વાગી ગયા અને અહીંયા જુઓ, જો 9:30 વાગ્યા અને અત્યારે આપણે ઠેઠ નવરા થયા, નવરા થયા. જો 10 વાગી જશે બધું વાઇન્ડ અપ કરતા. તો અહીંયા પાણીપુરીનું પાણી બની ગયું. ચાલો બતાવું હું તમને. આ જોઈ શકો છો તમે, અહીંયા પાણીપુરીનું પાણી બની ગયું છે કમ્પ્લીટ. તો અમારે નમૂને કાલે સવારે આ પાણી લઈ જવાનું છે સ્કૂલે. તો મસ્ત મજાનું છે ને, બાકી ફુદીનાવાળું પાણી, તીખું પાણી હો.
સ્કૂલે લઈ જવાનું છે એને. જોઈ શકો છો, છે ને બાકી સરસ મજાનું પાણી, અચાર જેવું આપણે ઘરે બનાવ્યું, બરોબર? તો ચાલો હવે આને રાખી દઈશું આપણે ફ્રીજમાં અને સવારે એને બોટલમાં ભરી દઈશું. 2 લીટરનો બોટલ છે, એમાં ભરી દેવાનું છે, પણ હમણાં નહીં ભરીએ, સવારે આપણે ભરી આપીશું, બરોબર? એ લોકોને કાલે પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો પાણી આપણા ઘરેથી જ બને, જ્યારે પણ બને ને ત્યારે. તો ચાલો હવે આપણે રાખશું ફ્રીજમાં ને હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.